હેલો એવરીવન, આજે હું લઈને આવી છું તમારી માટે એવી useful tips જેને ડેલી લાઈફમાં તમે ફોલો કરીને તમારા કિચનને હંમેશા ક્લીન રાખી શકો છો. બધી જ ટિપ્સ ખૂબ જ હેલ્પફુલ છે, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. ઘરમાં અક્સર કાંદા, બટેકા તેમજ લસણને સ્ટોર કરવા માટે આપણે આ રીતના બાસ્કેટનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પરંતુ લસણ અને ડુંગળીના જે છિલકા હોય છે એ બાસ્કેટમાં તેમજ બાસ્કેટના નીચે આ રીતે ટાઇલ્સ પર પડી જતા હોય છે, જેને આપણે વારંવાર ક્લીન કરવું પડતું હોય છે. તો આપણી બાસ્કેટ જલ્દીથી ગંદી ના થાય એના માટે અહીંયા કને મેં એક ટિશ્યુ પેપર લઈ લીધું છે. તો સૌથી પહેલાં તો આપણે બાસ્કેટને ક્લીન કરી લેવાની છે અને ત્યારબાદ આપણે એક ટિશ્યુ પેપર લઈ અને આની અંદર પાથરી દેવાનું છે. તો અહીંયા કને તમે ટિશ્યુ પેપરની જગ્યા પર ન્યૂઝપેપર પણ યુઝ કરી શકો છો. અને હવે આપણે કાંદા, બટેકા તેમજ જે પણ વસ્તુ આની અંદર સ્ટોર કરીશું એનો જેટલો પણ કચરો હશે એ આ પેપરની અંદર જ રહેશે અને આપણે વારંવાર બાસ્કેટને ક્લીન નહીં કરવું પડે, જેથી આપણું બાસ્કેટ એકદમ ક્લીન જ રહેશે. તો આ ટિપ્સને ફોલો કરી અને તમારા કિચનને તેમજ બાસ્કેટને તમે હંમેશા માટે ક્લીન રાખી શકો છો. આજની નેક્સ્ટ ટીપ છે, કિચનમાં સૌથી વધારે યુઝ આપણે સિંકનો કરતા હોઈએ છીએ. વાસણ ક્લીન કર્યા બાદ આપણે ડેલી સિંક વોશ કરતા હોઈએ છીએ, પરંતુ જે જગ્યા પર હાર્ડ વોટર આવતું હોય ત્યાં સિંક પર હાર્ડ વોટરના ડાઘ આવી જાય છે, જેને ક્લીન કરવામાં થોડી મુશ્કેલી થતી હોય છે. તો આજે હું તમારી સાથે એને આસાનીથી ક્લીન કરવા માટેની એક ટિપ્સ શેર કરીશ. તો એના માટે આપણે એક સોલ્યુશન બનાવીશું. તો અહીંયા કને એને ક્લીન કરવા માટે આપણે એક ચમચી જેટલો બેકિંગ સોડા લેવાના છે. બેકિંગ સોડા એ ક્લિનિંગ માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તેમજ એક ચમચી જેટલું અહીંયા કને આપણે સોલ્ટ લઈશું અને ત્યારબાદ હવે આપણે અહીંયા કને એક લીંબુ લઈ લેવાનું છે. તો લીંબુનો મેં અડધો કટકો લઈ લીધો છે અને લીંબુની હેલ્પથી આપણે આને સારી રીતના ઘસી લેવાનું છે. લીંબુ છે એ એકદમ બ્લીચિંગ એજન્ટ છે, જે મુશ્કેલથી મુશ્કેલ ડાઘ છે એ આસાનીથી સાફ કરી શકે છે. જો તમારે ત્યાં હાર્ડ વોટર ના આવતું હોય તો પણ તમે આ ટિપ્સ ફોલો કરી શકો છો. આ ટિપ્સને ફોલો કરી અને તમે તમારા સિંકને હંમેશા નવા જેવું રાખી શકો છો. જો આ રીતે તમે વીકમાં એકવાર અથવા તો બે વાર સિંકની ક્લિનિંગ કરો છો તો સિંક તમારું એકદમ હાઇજીન રહે છે અને એની અંદર કોઈપણ જાતના કોકરોચ કે પછી કીડા મકોડા નથી આવતા. તો આ ટિપ્સને તમે જરૂરથી ફોલો કરજો, જેથી તમારું સિંક હંમેશા ક્લીન રહેશે. તો હવે આપણે એને આ રીતે સારી રીતે પાણીથી વોશ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણું સિંક છે એકદમ સારી રીતના ક્લીન થઈ ગયું છે. આ રીતે ક્લીન કરવામાં ફક્ત પાંચથી દસ મિનિટ જેટલો ટાઈમ લાગે છે. તો વીકમાં એક વખત આ રીતે સિંકની ક્લિનિંગ જરૂરથી કરવી જોઈએ.
નેક્સ્ટ ટીપ છે ટાઇલ્સની ક્લિનિંગને લઈને. જ્યારે આપણે કુકિંગ કરીએ ત્યારે આપણી ટાઇલ્સ છે એકદમ ચીકણી થઈ જાય છે અને બધી જ ગૃહિણીઓનો એક કોમન પ્રશ્ન હોય છે કે ટાઇલ્સની ચિકાસ જલ્દીથી દૂર નથી થતી. તો આજે હું તમારી સાથે એક એવું સોલ્યુશન શેર કરીશ કે જેની હેલ્પથી તમારી ટાઇલ્સની ચિકાસ જલ્દીથી દૂર તો થઈ જ જશે, સાથે ટાઇલ્સ એકદમ નવા જેવી ચમકવા લાગશે. તો એના માટે એક તપેલીમાં એક ગ્લાસ પાણી લીધું છે, જેની અંદર એક ચમચી જેટલું મીઠું અને બેથી ત્રણ ટુકડા લીંબુના લઈ લઈશું. લીંબુમાંથી રસ કાઢી લીધા બાદ આપણે એના છિલકા ફેંકી દેતા હોઈએ છીએ, પરંતુ એના છિલકા પણ ખૂબ જ ફાયદાકારક હોય છે. એને તમે અલગ અલગ રીતે ક્લિનિંગમાં યુઝ કરી શકો છો. તો આને આપણે બેથી ત્રણ મિનિટ જેવું સારી રીતના ઉકળવા દેવાનું છે અને જ્યારે આ ઉકળી જાય ત્યારબાદ આપણે ગેસ સ્ટવને બંધ કરી અને એને થોડી વાર માટે ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય બાદ આપણે એક ચમચી જેટલો એની અંદર ડિટર્જન્ટ પાવડર ઉમેરી અને એને સારી રીતના મિક્સ કરી લેવાનું છે. અને હવે એક સ્ક્રબ લઈ લઈશું. આ સ્ક્રબને આપણે આ પાણીની અંદર ડીપ કરી અને આનાથી આપણે ટાઇલ્સની ક્લિનિંગ કરીશું. આ જે પાણી છે એને તમે કોઈપણ સ્પ્રે બોટલમાં ભરી અને અલગ અલગ જગ્યાની ક્લિનિંગ માટે પણ યુઝ કરી શકો છો. તો હવે આ રીતના આપણે ટાઇલ્સની ક્લિનિંગ કરીશું, જેથી એની ચિકાસ છે એકદમ જલ્દીથી દૂર થઈ જશે અને સાથે એના પર એકદમ શાઇન આવી જાય છે. લીંબુ છે એ ચિકાસ દૂર કરવામાં ખૂબ જ હેલ્પફુલ હોય છે. તો બેથી ત્રણ મિનિટ જેવું આપણે સારી રીતના ઘસી લઈશું, જેથી આપણી ટાઇલ્સ પરની જે ચિકાસ છે એ પણ દૂર થઈ જશે અને એના પર એક શાઇન આવી જશે. હવે આપણે એક સાફ કપડાની મદદથી ટાઇલ્સને સારી રીતના સાફ કરી લઈશું, જેથી એના પર જેટલો પણ ડિટર્જન્ટ લાગેલો હશે એ બધો પણ સાફ થઈ જશે. તો આ રીતે તમે વીકમાં એક વખત ટાઇલ્સની ક્લિનિંગ કરશો તો ટાઇલ્સ એકદમ નવા જેવી લાગશે. આજની નેક્સ્ટ ટીપ છે કે કુકિંગ કર્યા બાદ આપણે ડેલી ગેસ સ્ટવની ક્લિનિંગ કરતા હોઈએ છીએ, પરંતુ એના બર્નરની ક્લિનિંગ પર આપણું ધ્યાન જ નથી જતું અને એના બર્નર એકદમ કાળા પડી જતા હોય છે. તો આજે હું તમારી સાથે એને ક્લીન કરવાની ટ્રીક શેર કરીશ, જેને આપણે વીકમાં એક વખત યુઝ કરીશું તો બર્નર પરની બધી જ કાળાશ દૂર થઈ જશે. તો એના માટે મેં અહીંયા કને એક બાઉલ લઈ લીધું છે, જેની અંદર આપણે ગેસ બર્નરને રાખી દઈશું. એક ગ્લાસ જેટલું પાણી અને અડધો ગ્લાસ જેટલું આપણે વિનેગર એની અંદર ઉમેરવાનું છે અને ત્યારબાદ આપણે અડધું પેકેટ ઈનોનું લેવાનું છે. તો અહીંયા કને જે આપણે રેગ્યુલર યુઝ કરતા હોઈએ એ જ ઈનો લીધો છે મેં, અને અડધું પાઉચ આપણે એની અંદર ઉમેરી દઈશું અને આને આપણે પંદરથી વીસ મિનિટ જેવું એની અંદર જ રહેવા દઈશું, જેથી એ સારી રીતના એના ઉપર જેટલી પણ કાળાશ હશે એ બધી દૂર થઈ જશે. જો તમારા બર્નર પર વધારે પડતી કાળાશ હોય તો તમે આ ટ્રીપને બેથી ત્રણ વાર અઠવાડિયામાં ફોલો કરશો તો તમારું જે ગેસ બર્નર છે એકદમ ક્લીન થઈ જશે. અને આને ફક્ત કાળાશ દૂર કરવા માટે જ નહીં, પરંતુ જો ગેસ સ્ટવ એકદમ સારી રીતના સળગતો ના હોય તો આ રીતના જો તમે ગેસ બર્નરની ક્લિનિંગ કરશો તો તમારો ગેસ સ્ટવ છે એકદમ સારી રીતના સળગવા લાગશે.
તો હવે આપણે વાસણ ઘસવા માટે જે વાયરનો ઉપયોગ કરતા હોઈએ છીએ એ જ વાયરથી આને આપણે સારી રીતના ક્લીન કરી લેવાનું છે. તો જે સોલ્યુશનની અંદર આપણે એને ડીપ કરેલું હતું એ જ સોલ્યુશનમાં આપણે એને ડીપ કરી અને સારી રીતના વાયર ઘસીશું તો એના પરની જેટલી કાળાશ છે એ ધીરે ધીરે દૂર થવા લાગશે. આ ટીપને ફોલો કરી અને તમે તમારા બર્નર એકદમ નવા જેવા રાખી શકો છો. આને વીકમાં તમે બેથી ત્રણ વાર યુઝ કરો તો તમારા ગેસ બર્નર પરની જેટલી પણ કાળાશ હશે એ બધી કાળાશ છે એ દૂર થઈ જશે આસાનીથી. બેથી ત્રણ મિનિટ જેવું આપણે એને સ્ક્રબની હેલ્પથી સારી રીતના ઘસી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે ધીરે ધીરે એની જેટલી કાળાશ છે એ દૂર થતી જાય છે રહી. તો આને તમે વીકમાં બેથી ત્રણ વાર ફોલો કરી અને તમારા ગેસના બર્નરની બધી જ કાળાશને દૂર કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે ઘણી ખરી જે કાળાશ છે એ નીકળી ગઈ છે. આજની લાસ્ટ ટીપ છે વાસણની જારીને લઈને. વાસણને સુકાવવા માટે આપણે આ રીતની પ્લાસ્ટિકની જારીનો અથવા તો સ્ટીલની જારીનો યુઝ કરતા હોઈએ છીએ, પરંતુ એની ક્લિનિંગ તરફ આપણું ધ્યાન નથી જતું અને ડેલી યુઝ થવાના કારણે એની અંદર પાણીના જે ડાઘ છે એ બેસી જતા હોય છે, જેની પણ ડેલી ક્લિનિંગ કરવી ખૂબ જ જરૂરી છે. તો આજે આપણે એની સારી રીતના ક્લિનિંગ કરવા માટે અહીંયા મેં બેકિંગ સોડાનો યુઝ કર્યો છે. અડધી ચમચી જેટલો બેકિંગ સોડા, અડધી ચમચી જેટલો ડિટર્જન્ટ પાવડર લઈશું અને ત્યારબાદ આપણે એક ઢાંકણ જેટલું વ્હાઇટ વિનેગર લઈશું, જે આપણે સફેદ સિરકા કહીએ, અને ત્યારબાદ એને સ્ક્રબની હેલ્પથી સારી રીતના ઘસી લેવાનું છે. ડેલી આપણે વાસણ સુકવીએ ત્યારે એનું પાણી છે એ નીચે જ રહેતું હોય છે અને પાણી જવા માટે જગ્યા ના હોવાથી એના પાણીના જે બધા ડાઘા છે એ જારી પર લાગી જતા હોય છે, જેના કારણે આપણે જારી છે એ ગંદી લાગતી હોય છે. તો આ રીતના આપણે આસાનીથી એને ક્લીન કરી શકીએ છીએ. તો વીકમાં બે વખત પણ આ રીતે તમે ક્લીન કરશો તો તમારી જારી એકદમ નવા જેવી જ રહેશે. તો આ જારીની અંદર જો સ્ક્રબની હેલ્પથી સારી રીતના ક્લિનિંગ ના થઈ શકે એના માટે મેં અહીંયા કને એક ટૂથબ્રશનો યુઝ કર્યો છે. તો વેસ્ટેજ જે બ્રશ હોય એનો અહીંયા આપણે ક્લિનિંગ માટે યુઝ કર્યું છે. તો આ બ્રશની હેલ્પથી એને કોના કોના સુધી એની સારી રીતના ક્લિનિંગ થઈ જશે. તો તમે પણ ઘરની અંદર કોઈ પણ બેકાર બ્રશ પડ્યા હોય તો એનો ઉપયોગ ક્લિનિંગ માટે કરી શકો છો. તો માર્કેટમાંથી તમારે કોઈ અલગથી ટૂલ્સ લેવાની જરૂર નથી પડતી અને અમુક જગ્યા પર જો હાથેથી ક્લિનિંગ ના થઈ શકે તો આ રીતના તમે બ્રશથી ક્લિનિંગ કરી શકો છો, જેની હેલ્પથી આસાનીથી તમારી ક્લિનિંગ પણ થઈ જશે અને તમારો વધારે ટાઈમ પણ નહીં લાગે. તો આ રીતે આપણે એની ક્લિનિંગ કર્યા બાદ એને પાણીની હેલ્પથી સારી રીતના વોશ કરી લેવાનું છે. જો આજની ટીપ છે તમને હેલ્પફુલ લાગી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારા નવા વિડીયોના નોટિફિકેશન તમારા સુધી પહોંચી જાય. અને જો તમે પણ તમારી ડેલી લાઈફમાં આ ટિપ્સ ફોલો કરતા હોય તો મને કોમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. તો હવે આપણે એને પાણીની મદદથી સારી રીતના વોશ કરી લઈએ અને ત્યારબાદ આપણે એને સુકાવા માટે રાખી દઈશું. તો તમે અહીંયા કને તડકામાં પણ એને સૂકવી શકો છો. તો અહીંયા કને આપણે એને સુકાવી લઈશું, જેથી આપણી જારી એકદમ ક્લીન અને એકદમ હાઇજીન રહેશે.